ફાઇનલી દીદી આમ કંટોલા વીણે છે અને હું અહીંયા છું. તો ચાલો આજે બતાવવાની છે કંટોલાની મોજ કેવી છે ઈ.
मैं पागल हूँ, मैं पागल हूँ।
ફાઇનલી ઘરે મસ્ત મજાનો પોપટ આવી ગયો છે. આને પાંદડીયો પોપટ કહેવાય છે. ભગવાને કડા જુઓ કેટલી મસ્ત બનાવી છે. ઊભા રહેજો, હમણાં હું બતાવું તમને. જો જોઈ લ્યો. અને એને કેટલા ચાર ને છ પગ ને બે મૂછાળો પોપટ હો. વાહ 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 વાહ, અમારી ઘરે ફાઇનલ પોપટ આવ્યા છે. આ પોપટ નથી, દશામાં લગભગ આવ્યા છે.
इन दोनों के लफड़े में मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
हम ढूंढ रहे हैं. देखो हम कैसा नज़ारा है। और थोड़ा गुजराती में व्लॉग करेंगे। और देखो मेरे बाल, મારા વાળ જો ગઈશ. હવે આમાં હે ને આપણે જે વસ્તુ ગોતવા આવ્યા છે એ આમ કરીને ગોતી છે અમે, તો એ મળે. જો આ હજી નાનું છે, દેખાય? આવું ગોતી. और देखो यहाँ बढ़िया वाला दिखाती हूँ. દેખો, એ આવું લેવા આવ્યા છે ભાઈ. આ તો તમને ખબર હશે, આપણે શાક મૂકવા આવે વીણી કેમ એ પણ બતાવું. આમ ઓલી બાજુ કરે છે. હાય કેતો દીદી. જો હું તો કોકના ખેતરમાં ખરી ગઈ હું. ખેતર એટલે આપણા સગા સંબંધીનું જ છે, કોઈ ટેન્શન નહીં લેવાનું. અને આમ જો બાકી વ્યૂ.
ये बाबूराव का स्टाइल है।
ફાઇનલી વાડીએ જવાનો મોકો મળ્યો છે ને એમાંય કામગીરી ઉપાડી છે. જો લીધું હોય પોટલામાં હું હે પછી બતાવી તમને હો.
अभी मजा आएगा ना भिड़ो।
શું કહેવાય આને?
કંકોડા કહેવાય આમને, કંકોડા.
જો ચાલો હવે ઘર તરફ નીકળ.
એ અહીંયા મને કંકોડા દેખાય, હું જોઈ લઉં.
પેલો ફોટો પાડી દે, હું ઉતાર. આડો ફોટો પાડ. ઊભી રહે, આમાંય બે ત્રણ ફૂલ લખો. હવે જાય છે ઘરે અને ફાઇનલી હવે આપણે થાર લઈને હમણાં મસ્ત ઉપડવાના છીએ. અને જો દીદી આપણું કામ કરે છે કંટોલાનું. તો ચાલો મજા આવશે, વિડીયો નેક્સ્ટ પૂરો સુધી જોઈ લેજો, નેક્સ્ટ વિડીયો છે. અને બીજું એ કહેવાનું, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ઓકે. એને પણ લીવર છે ને મારી જ દીધું છે, જાય દીધે.
હમ આવી ગયું અંજની પાર્ક.
જો બધું આપણા ઘર આવી ગયા છે ભાઈ.
હા, ફાઇનલી પાટા મારીને જો આવી ગયા છે.
ચકુ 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 ચકુ.
જમાઈ ચકી બેન જો વાટ જોવે છે.
હે હે હું નીચે પડ્યો તો તોડું થોડી.
હમ
હમ મસ્ત વાડીમાં આવી ગયા છે ફાઇનલી. તો લુક તમને બતાવ્યું છે અને દીદી જો પાછળ ઊભી આપણી, મૂકતી નથી. જો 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 લઈ લીધું ને, એના ગમે ત્યાંથી દેખાઈ જાય છે ગાઈસ. થાર લઈ લીધી છે ફાઇનલી. લુક આપણું બહુ બહુ બધું ઓછું બતાવ્યું હોય તો સોરી, કારણ કે ગાઈસ બ્લોગમાં થોડી અહીંયા ઈંડા છે આ બાજુ જો. અને આમ જો આપણા દોસ્તારો ભાઈ જો જોઈને પણ ભાગવા મહિના છે બધા. આમ જોવો એકવાર તમે
આ આપણું મિત્ર મંડળ છે જો.
થઈ ગયા.
એક બે ત્રણ ચાર પાંચ. આ કાળિયો.
જો ગાડીઓ થોડીઓ બધા હતા ને ફરવાની જગ્યા જેમ તેમ ના હોય. આમ વ્યૂ છે, આપણો વ્યૂ આવે ને ત્યાં બેન આપણે થોડુંક સ્ટોપ થઈ જવાનું છે.
હમ હમ સાચી વાત છે.
હાઈવે ઉપર બહા બહી બોલાવી.
હમ
આપણો બેન વ્યૂ આવી ગયો હો.
હમ
એક ખાલી લઈ લે લેન્સ.
ઓ અહીંયા નવા છે ને ટેનામેન્ટ બનાવી છે.
આપણે જો અમારા હથિયારો બધું બધું સાથે છે અને આમાં આપણે જે જાદુ વીણવાનું હતું એ વીણી લીધું છે. તો ફાઇનલી પછી મળી ઘરે જઈને. હાલે ફૂલડા તોડી લીધા, એ પણ આને આપી દઉં એમાંથી નહીં. જો બેગ પડી ગયો. ફૂલ બીજા બધા મસ્ત છે પણ આવા નથી ને આપણી ગાડી ડુઈ છે. થાર આપણી આ છે. જો લીલી છમ વાળ્યું છે અને આપણે આવી ગયા છીએ. ના જો આને હક નથી થતું ક્યાંય. આવું બધું છે. જો ગાઈસ, ફૂલ કેટલા મસ્ત છે. અહીંયા છે, અહીંયા છે, બહુ મસ્ત છે બધું. ગાઈસ તમે જો, આ આપણે મળી ગયો છે સુગરીનો માળો. ઘરે ગોઠવવાનો છે પણ મને બહુ ગમી છે. પણ ચકલા રહેવા દે થારો, નકર આમ કરી નખો કરી નાખશે. અને આપણે થાર લઈને આગળ જો જઈએ. રેડી? પાઠો ભેગો રાખ્યો, આવ્યો નહીં મળ્યો. ચાલો ફાઇનલી થાર લઈને જઈએ. હવે હું થારને લીવર માર દઉં. રેડી? તું આમ સામે મળજે. ફાઇનલી થાર યહાં સે ખડી રખી હે. આ શકતે હો. એટલે દીદી ગલકાવા વાળી ઓય દીદી, આજ ઊભું નથી રહેવું, ગલકાવા વાળી. આગળ આય.
મને પાણીની બી તરસ લાગી છે, ઘરે વહી જવું હોય.
હાલો હાલો, પોસા પૈ ગઈ જાય. આલે આ ફોન તારો પપ્પા. હવે ફોટા કેમ પાડવા આપણે?
પછી નેક્સ્ટ ટાઈમ.
પાછા નેક્સ્ટ ટાઈમ આવશું તો. ચલો ગાઈસ, અને ફાઇનલી ફૂલવાળી લીલી છમ જોઈ શકો હો. આ દીદી જો આપણી બસ બસ નાખીને કેવી મજા આવી આવી છે. શરમાની દીદી, દીદી શરમાઈ ગઈ. અમેથી પબ્લિક આવે ને અમને દાંત આવે જો, કારણ કે હે ને કાંઈ સમજાતું નથી ને દીદીને એટલા માટે. પણ નેક્સ્ટ ટાઈમ ચોક્કસ મળશું, તો ત્યાં સુધી બાબાઈ. બરોબર ને? બાબાઈ કહી દે બધાને.
બાય.
થોડો લઈ લો. તો સામે ગાઈસ તમને ફાઇનલી દીદી દેખાતી હશે અને એક શાકના ફાઇનલી ગોતી લીધા હે. આજે બનાવશું તો દીદી બનાવશે તો નહીં આવે કદાચ, અમે બનાવશું તો આવી જાય. વિડીયો અપલોડ ફાઇનલ કરી દેવું.
અને ગાડી આપણી અહીંયા પડી છે.
अरे लगेगा मेरे को। ये मार मार उसका खोपड़ी तोड़ साले का, मार दांत तोड़। या भाई।
હમ
કોઈ મુજે મિલ હી ગયા, કોઈ મુજે મિલ, દેખો ગાઈસ, કોઈ મુજે મિલ હી ગયા. કઈક ભણનું દીકરું કઈડી એવું ગયું,
મને પગમાં કરડી ગયું છે, હું કરડું ખબર નહીં હવે.
હાથમાં ચટચટાટી બોલાવી ગઈ. એ ઓલી મોલી જઈ છે મસ્યું દીદી.
ઝીણી ઝીણી હોય ને. જો અહીંયા છે વૈભવી.
હમ કંકુડું ક્યાં છે?
હમ જો અહીંયા.
હમ મળે હે ખરી તમારે હગું કઈક કઈડે છે પોતે. હજી એક દેખાણું દે, રૂકો, કहाँ ગયા, મેરે ધ્યાન સે મત નીકળ. આપણે ખોટી મૂકી દીધી દીદી,
હમ
કઈ મરી ગયું. મને કઈડી એવી ગયું ને હજી મને કઈક મળવું જ છે.
મને પગમાં કરડી.
એ ગાઈસ દેખા દેખા, આટલા બધા ગોતી લીધા. તમારી માસી ના દોહ કઈક કઈ ગયું મને. માં કઈક બાપ કઈડે જ છે. આ વેલામાં જ કઈક ગમે છે.
વેલામાં નથી, આમાં હે ને હોય ઝીણી ઝીણી જે હોય તો હોય ને એ પટકા ભરી જાય, મચ્છર જેવી હોય ને એ.
કે તમ તમમાં મેં માંગ્યો આવેલો નથી ગોતો દીદી.
ઓકે
હાલો ગાઈસ, દીદી એક મિનિટ એક મિનિટ એક મિનિટ કરીને પાછો વેલો જોવે હે.
આમ જો આમ આમાં મળે છે
આમ જો ઈ ગોતે હે, દેખાય ને તમને?
આમાં મને મળે
અને ગાઈસ મને તો જો આ ભાઈ તોડી નાખી મને.
તોડી નાખી કે
ભર્યો બતાવું હરખું દેખાય નહીં એલા. જો દેખાય પણ તમને નહીં દેખાય. અને આમ વાદળા જોવો અમારું વ્યૂ. હવે થાર લઈને ઉપડી હી પાછા ઘરે. અને આ જો મેડમ પર્સ નાખીને વીણવા આવ્યા છે. તો ફાઇનલી વ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક શેર ને સપોર્ટ કરતા રહેજો. અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું નવા હોય તો ભૂલતા નહીં. અને હાલો હવે ઘર તરફ ભાગવા વાળી કરી હી.
તોરે જવા જ દીધી છે સોએ સો.
હે હોય હો ને
હા
આપણી હો જ તને ગોતો ન આવે એટલો બધો.
એ મારા ભેગા બેઠા હોય.
ગાડી છે એની થાર.
હા, મારી થાર હાલે એમ કઈ જેમ તેમ હોય. જો પી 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 કરતી જાય છે. આપણે દીદી આમ આ રસ્તો કઈક આપણો મસ્ત હોય ને, હે ઈ જ આમ વ્યૂ બતાવશે હો.
હમ હમ
બાકી આપણે વાં પહોંચી જાય ને ઈ નો દેખાય.
હમ
જોઈ લ્યો ગાઈસ,
જો
જાવ છો ને તમારા ઘરે એટલે આ બાજુ રખડવા લઈ આવ્યો થોડા. પાંચ મિનિટમાં ઘરે આપણે થાર જાય છે બ બહાર.
તે આમાંથી વીણવાનું છે. હવે તમને દેખાતું હશે ભર્યો, જો અહીંયા રહ્યું એ વસ્તુ, આ લેવાની છે આપણે, તો આવું લેવા આવ્યા છીએ. બતાવું બધું બહુ મસ્ત છે. જો
દીદી અહીંયા ફોટા પાડવા છે બે ત્રણ. આવ્યા છીએ આપણે મસ્ત મજાના કંટોલા વીણવા.
हाँ, वो तो मैं खा गया। खा गए? हाँ, वो मैं मस्त तेल में फ्राई करके वो मैं खा गया। हाँ, वो बीस लाख के बाद टैक्सी रिक्शा का पैसा नहीं, जैसा चल के आएगा। <laughs> मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस। <laughs>